કોઈ પણ મિત્રને માત્ર એક લાખ સિત્તેર હજાર કિંમતની અંદરમાં ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર મળી જશે. Massey J સિરીઝ ટ્રેક્ટર એકદમ ખૂબ જ માર્કેટમાં છે ને વ્યાજબી ભાવે મળી જશે. અશોકસિંહને ટોટલ જવાબદારી સાથેને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આપણે અશોકસિંહના ટ્રેક્ટર ડેઈલી આવતા જ હોય છે અને વેચાઈ પણ જાય છે. એકદમ સારા ટ્રેક્ટર હોય છે અને ટોટલ જવાબદારીવાળા ઘર ઘરાવ ટ્રેક્ટર વેચે છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ. મોડલની વાત કરું તો બે હજાર ત્રણના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુ એકદમ સારા કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બ્રેક પણ એકદમ સારી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બ્રેક પણ કમ્પ્લીટ છે, ફ્રન્ટ ઠાઠું ટોટલ વસ્તુ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટરનો વીમો પણ ચાલુ છે. પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, વીમો ચાલુ છે અને ટાયર એમઆરએફ કંપનીના છે જે પચાસ ટકા ઉપર જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર એમઆરએફના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ સિત્તેર હજાર. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો અશોકસિંહ આમાં કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.